DNTV, a leading local news channel of Vadodara.
મકરસંક્રાંતિ નિમિત્તે યાત્રાધામ અંબાજી ખાતે નાગા સાધુ સંતો દ્વારા શાહી સ્નાન યોજાયું હતું. પુરાણોમાં મકર સંક્રાંતિમાં દેવતાઓના દિવસ તરીકે વર્ણવવામાં આવ્યો છે, ત્યારે એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલું દાન 100 ગણું વળતર આપે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે આપવામાં આવેલું દાન વ્યક્તિને મોક્ષ પ્રાપ્તિનો આધાર બની જાય છે. મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે શ્રી પંચદશનામ આહવાન અખાડાના પ્રાચીન ભોલગીરી મહારાજની તપસ્થળી ભૈરવ ધૂણા ખાતેથી નાગા સાધુ સંતો હજારોની સંખ્યામાં અંબાજીથી પદયાત્રા કરી સરસ્વતી ઉદ્ગમ સ્થાન કોટેશ્વર ખાતે કુંડમાં શાહી સ્નાન, જેમાં હજારોની સંખ્યામાં નાગા સાધુ સંતો દેશ વિદેશથી અંબાજી ખાતે આવ્યા હતા અને પંચ દિવસીય કાર્યક્રમ અંબાજી ખાતે યોજાયો, જેમાં પ્રથમ દિવસે સાધુ સંતોનો અંબાજી ખાતે નગર પ્રવેશ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તો બીજા દિવસે ધર્મધજા, ગૌમાતા પૂજન, કન્યા પૂજન અને પંચમા દિવસે શાહી સ્નાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શોભાયાત્રામાં ગ્રામજનો પણ જોડાયા હતા અને નાગા સાધુ સંતોને ગ્રામજનોએ ઉદાર ભાવથી દાન દક્ષિણાઓ ભરપૂર આપી હતી. છેલ્લા 3 વર્ષથી પંચદશનામ આહવાન અખાડાના સ્થાનપતિ મહંત વિજયપુરી મહારાજ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે અંબાજીની જનતા સાધુ સંતોના દર્શન માટે હજારોની સંખ્યામાં ઉમટી પડી હતી અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાધુ સંતોને ભોજન બાદ ભેટ પૂજા આપી વિદાય આપવામાં આવી હતી.